નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં ગતરોજ વાત કરીશું કે ગતરોજ વડાપ્રધાને જે રીતેની શપથ લીધી ને એમની સાથે સાથે સૌથી મોટું વડાપ્રધાનનું બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ પછીનું આ સૌથી મોટું મંત્રીમંડળ હશે. બોતેર સાંસદો આની અંદર શપથ લીધા અને ખાસ કરીને જે એનડીએ ગઠબંધનની વાત છે, તમામ લોકોને આવરી લેવાની વાત છે, તમામ લોકોને તમામ પક્ષને સાથે રાખીને ચાલવાની વાત છે. કારણ કે ચોથી જૂને જે રિઝલ્ટ આવ્યું ને રિઝલ્ટ પછી જે ધમધમાટ મિટિંગોનો દોર ચાલુ થયો, જેડીયુ હોય કે પછી ટીડીપી હોય કે પછી અન્ય પાર્ટી હોય, એલજીપી હોય કે બીજી અન્ય કોઈ પણ માંજની પાર્ટી હોય, આ તમામ લોકોએ પોતપોતાના અભિવ્યક્તિ મૂકી કે અમારે આ મંત્રાલય જોઈએ, આ મંત્રાલય જોઈએ. અને ક્યાંક ચર્ચાઓ એ પણ હતી કે શું આ વખતે ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપી પોતે શું મહત્વના ખાતાઓ છોડી દેશે કે પછી મહત્વના ખાતાઓ કોઈ સાથી પક્ષોના ખભે જશે. આ ઘણી બધી ચર્ચાઓ હતી, પરંતુ ગતરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓથ લીધી, શપથ લીધી અને શપથ પછી આજે જેની રાહ જોવામાં આવી રહી હતી કે કોના ફાળે કયા મંત્રાલયો જશે, પરંતુ જે રીતેના અત્યારે અત્યારની જે પ્રમાણે માહિતી આવી રહી છે એ તમામ જે જૂના મંત્રાલયો, ખાસ કરીને ગૃહ મંત્રાલય છે કે પછી નાણાં મંત્રાલય છે કે વિદેશ મંત્રાલય, રક્ષા મંત્રાલય, રોડ એન્ડ માર્ગ મકાન વિભાગનું મંત્રાલય, જે મહત્વના મંત્રાલયો છે એ બીજેપીએ પોતાની પાસે જ રાખેલા છે ને એ જ જે જૂના જોગીઓ છે એમને આ મંત્રાલયોની અંદર રિપીટ કરાયા છે. ખેર, મહત્વના અન્ય મંત્રાલયો આપવામાં આવ્યા છે, પરંતુ જે રીતે ટીડીપીની માંગ હતી સ્પીકર પદની, એને લઈને પણ હજુ ચર્ચા ઊભી છે, એને લઈને પણ અસમંજસ છે. પરિસ્થિતિ એ છે કે શું આ જે વહેંચણી કરવામાં આવી છે સૌથી મોટા મંત્રી મંત્રાલયોની, કારણ કે બહુ બોતેર મંત્રીઓ આની અંદર સામેલ થશે એટલે કોઈકને બે કોકને બે મંત્રાલય આપવામાં આવ્યા છે, બે મંત્રાલયની સાથે કોઈ મંત્રાલયની અંદર બે રાજ્યમંત્રીઓ પણ આપવામાં આવ્યા છે. એટલે પરિસ્થિતિ બધાને સમાવેશ કરવાની છે અને આ સમાવેશની અંદર ઘણી વખત સંભવત એવી વાત આવતી હોય છે કે નીતિશ કુમારને દુઃખ થયું કે અન્ય પાર્ટીના કોઈક નેતાને દુઃખ થયું અને એના કારણે પણ સરકાર ભીંસમાં મુકાતી હોય છે. એ ન થાય એના માટેના પૂરતા પ્રયત્નો આ વખતે છે અને આ પૂરતા પ્રયત્નને ઉપર ચર્ચા કરીશું, કારણ કે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરો એક્શન મોડમાં જોવા મળી રહી છે. આજે જ પહેલો નિર્ણય કર્યો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કાર્યભાર સંભાળીને સત્તરમો હપ્તો જે કૃષિ માટેનો હતો એ વડાપ્રધાને રિલીઝ કરી દીધો. વીસ હજાર કરોડનું જે ખેડૂતોને હવે એ પોતાનો હપ્તો મળી જશે. એટલે મહત્વ ક્યાંક મોદી સરકાર અત્યારે ખૂબ જ એક્શન મોડમાં અને ત્વરિત એક્શન મોડમાં જોવા મળી રહી છે. આજ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે પ્રશાંતભાઈ ગઢવી, જેઓ રાજકીય વિશ્લેષક છે. પ્રશાંતભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
અજયભાઈ તિવારી આપણી સાથે દિલ્હીથી જોડાયા છે। અજયભાઈ, આપકા ભી સ્વાગત है કાર્યક્રમ में। રાજકીય વિશ્લેષક અજયભાઈ। જયવંતભાઈ પંડ્યા આપણી સાથે છે, રાજકીય વિશ્લેષક। જયવંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં।
નમસ્તે.
अजय जी, पहले पहले आपसे शुरुआत करते हैं। अजय भाई, क्या लग रहा है कि जैसे कि मंत्री मंत्रालयों की ये फारवणी जैसे हुई है, पर जैसे देखे तो जो रिपीट थियरी है ना वही चल रही है कि गृह मंत्रालय अमित शाह को दिया, सहकारी मंत्रालय अमित शाह को दिया, फिर संरक्षण मंत्रालय जो था वो राजनाथ सिंह को दिया। क्या ये ये स्ट्रेटेजी क्या काम कर रही है? मोदी जी क्या सोच रहे हैं अपने दिमाग में, कैसे सबको साथ में लेके भी चलना है और अपने आप अप, अपने पास भी, खुद की पार्टी के पास भी आ, आ, जो बड़े बड़े जो मंत्रालय वो भी रखना है, तो क्या स्ट्रेटेजी स्ट्रेटेजी के साथ मोदी जी चल रहे हैं अभी?
मित्र, सबसे पहले आपको नमस्कार के साथ आपके पैनलिस्ट को नमस्कार करता हूं और भारत देश की एक सौ चालीस करोड़ जनता को प्रणाम करते हुए लोकतंत्र की खूबसूरती दिखाने का जो मौका लोगों को मिला था वो लोगों ने दिखाया और फिर से परचम नरेंद्र मोदी जी का लहराया और नरेंद्र मोदी जी भारत देश में साठ साल बाद तीसरी बार प्रधानमंत्री बने। और मैं प्रधानमंत्री जी के साथ जो भी केंद्रीय मंत्री राज्य मंत्री बने हैं उनको बधाई देता हूं। और प्रधानमंत्री जी की सोच निश्चित तौर से इस बार मैंने कई चैनलों पर पांच बजे शाम से पहले कई चैनलों पर कहा कि अमित शाह, नितिन गडकरी, राजनाथ सिंह, सीतारमण, इन सब का पदभार बदला नहीं जाएगा क्योंकि इन सब मास्टर अपने अपने कामों में हो चुके थे जिनका कार्यभार अभी चल रहा था। ऐसी स्थिति में पुराने लोगों की ये सीटें बदली नहीं जाएगी। जो भी गठबंधन से आए हैं या जो भी लोग नए लोग जोड़े गए हैं निश्चित तौर से उनको कोई ना कोई प्रभार प्रभार दिया जाएगा। जैसे शिवराज सिंह चौहान जी को दो दो प्रभार दिया गया। आप मिस्टर खट्टर जो हरियाणा पूर्व मुख्यमंत्रियों का पूरा ध्यान रखा गया है। और आपने ये भी देखा है कि जो व्यक्ति चुनाव नहीं जीता है उसे भी राज्य मंत्री बनाया गया है, चाहे वो अठवाले साहब हो, चाहे वो पंजाब से रणजीत सिद्धू जी हो, रणवीर सिद्धू जी। ऐसी स्थिति में जिस तरह से नरेंद्र मोदी ने राज्य सरकार को और को केंद्रित करने के लिए जो अपनी चाल चली है वो चाल साफ साफ बताती है कि झारखंड, पंजाब, हरियाणा, महाराष्ट्र में होने वाले चुनाव पर किस तरह से असर डाला जाएगा। और इसी असर के चलते हरियाणा में पांच सांसद होने के बावजूद भी तीन तीन सांसदों को मंत्री बनाना और उसके बाद महाराष्ट्र में अनुसूचित जाति या ओबीसी को साधने का काम करना। लेकिन एक दुर्भाग्यपूर्ण बात यह भी है कि शरद पवार के टीम से निकले हुए अजीत पवार जी ने धमकी दे दी है और उन्होंने कहा है कि हमें तो कैबिनेट मंत्री ही पद चाहिए, नहीं मिला तो हम आपके साथ नहीं है। ऐसी स्थिति में नरेंद्र मोदी प्रधानमंत्री जी का सोचना वाजिब हो जाता है। क्या होगा, क्या होगा आगे, तीन महीने बाद, छह महीने बाद क्या नीतीश कुमार जी भी वही धमकी देंगे?
ऐसी स्थिति में मुझे नहीं लगता कि चंद्रबाबू नायडू देंगे, क्योंकि चंद्रबाबू नायडू का आंध्र प्रदेश में पूर्ण बहुमत से राज्य सरकार भी बन रही है, उनको तीन तीन कैबिनेट मंत्री भी मिल गए हैं, लेकिन अभी भी स्पीकर का पद तय नहीं हुआ है। हमें यह लगता है कि तीन महीने तक हम सभी लोगों को वेट करना होगा कि नीतीश कुमार जी क्या चाहते हैं, क्योंकि बिहार में झारखंड, बिहार के जस्ट बगल में झारखंड का चुनाव है, फिर बिहार में भी चुनाव है, जहां सम्राट चौधरी और चिराग पासवान एक दूसरे को मुख्यमंत्री देखने का प्रयास कर रहे हैं। क्या ऐसा हो सकता है कि महाराष्ट्र में फिर से अजीत पवार भारतीय जनता पार्टी से टूट जाएं और शरद पवार जी के साथ जाएं? क्या शिंदे जी ऐसा कर सकते हैं कि वो जो तीर धनुष है शिवसेना का वह दे करके उद्धव ठाकरे के साथ मिल जाए? या तो तीन महीने बाद ही पता लगेगा।
पर जैसे कि अजय भाई आपने बात की आ, कि लोग वापस चले जाए, एनसीपी में वापस चले जाए, पर वो जो बॉडी लैंग्वेज थी ना वो दिख रही थी शपथ विधि के अंदर। और जैसे कि बात करूं, आपने एक अच्छी बात ये कही कि चिराग पासवान की बात है, हरियाणा हरियाणा में अभी इलेक्शन आएगा आए दिनों में, तो उसके लिए वड़ा प्रधान ने आज कृषि जो हफ्ता था सत्रहवां हफ्ता वो रिलीज कर दिया, ताकि वहां पे सबसे ज्यादा जो कृषि मेजोरिटी है तो उसको उन्होंने शामिल करने की कोशिश कर दी है। क्या स्ट्रेटेजी, क्योंकि अभी तुरंत एक्शन मोड में है और आप बता रहे स्पीकर का, तो टीडीपी टीडीपी ने तो पहले से ही मांग लिया है स्पीकर पद, तो अभी कैसे होगा ये?
<laughs> टीडीपी ने डिमांड तो शुरू से कर रखी, लेकिन अभी तक तय नहीं हुआ। और मुझे लगता है कि भारतीय जनता पार्टी जो स्पीकर का पद है वो दल को देना नहीं चाहती, और भारतीय जनता पार्टी का अपना मित्र। अद्भुत चीज बताता हूं, दो हज़ार चौदह से नरेंद्र मोदी प्रधानमंत्री जी प्रधानमंत्री का पद संभालते हैं, दो हज़ार उन्नीस में संभालते हैं, दो हज़ार चौबीस में भी प्रधानमंत्री बनते हैं, लेकिन एक बार भी सात सात लोकसभा की सीट जो दिल्ली की जीतते हुए राज्य में, केंद्रित शासित राज्य में दिल्ली में भारतीय जनता पार्टी सरकार नहीं बना पा रही है।
जी।
पंजाब में भारतीय जनता पार्टी का अस्तित्व नहीं बनते, हरियाणा में दस लोकसभा में सिमट जाती है, पांच कांग्रेस और पांच बीजेपी। ऐसी स्थिति में मैं आपको बताना चाहता हूं, दिल्ली में पौने दो करोड़ प्रवासी जो हैं वो अरविंद केजरीवाल की तरफ अपना मुंह घुमाए जरूर बैठे हैं। हरियाणा में गुड़गांव में लगभग नौ लाख, फरीदाबाद में लगभग आठ लाख, सोनीपत, पानीपत, पंचेर और पंचकुला में लगभग चार लाख जो प्रवासी अपने वोट का बल रखते हैं, शायद उन्हीं वोटों की वजह से हरियाणा में सरकार बदल सकती है। और पंजाब में अभी आपने सुना होगा, पंजाब के प्रवक्ता कांग्रेस के खेड़ा जी ने साफ साफ कहा था कि उत्तर प्रदेश और बिहार के लोगों को यहां से भगा देना चाहिए। ऐसी स्थिति में सभी जानते हैं कि अरविंद केजरीवाल ने प्रवासियों के बल पर निश्चित तौर से पंजाब में भी और दिल्ली में सरकार बनाई है। और ये जो प्रवासी है, अभी लोग समझ नहीं पा रहे हैं। जातिगत समीकरण में भी देखिए कि केवल इस केंद्रीय मंत्रिमंडल, राज्य मंत्रिमंडल में चार राजपूत हैं और दो ब्राह्मण हैं, बाकी सब ओबीसी एस टी है। आज तोहमत भी लगा है उत्तर प्रदेश में कि उत्तर प्रदेश की सीट योगी जी इसलिए हारे हैं कि सवर्ण जाति के लोग, ब्राह्मण राजपूत ने इस बार भारतीय जनता का पार्टी का साथ उत्तर प्रदेश में नहीं दिया, क्योंकि नरेंद्र मोदी जी ने क्लियर तौर पर अपने आप को ओबीसी साबित करने का प्रयास किया और ओबीसी ओबीसी कह करके निश्चित तौर से सवर्णों का अपमान हुआ है।
બિલકુલ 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 જયવંતભાઈ, બિલકુલ બિલકુલ જયવંતભાઈ, તમામ જો બોતેર મંત્રીઓની વાત કરીએ કે સાંસદોની વાત કરીએ, તમામ જગ્યાએથી મંત્રીઓને લેવામાં આવ્યા છે. ગુજરાતમાંથી ચાર લેવામાં આવ્યા છે, મહારાષ્ટ્રમાંથી, મધ્યપ્રદેશમાંથી પાંચ, મહારાષ્ટ્રમાંથી છ, તમામ જગ્યાથી આવરવામાં આવ્યા છે, તમામ સ્ટેટમાંથી લેવામાં આવ્યા છે. અને જે રીતે અત્યારે અજયભાઈએ વાતચીત કરી કે ક્યાંક અજીત પવાર ક્યાંક ફરીથી એનસીપીમાં શરદ પવાર પાસે પાછા જાય, ક્યાંક એકનાથ શિંદેની શક્યતાઓ છે કે મહારાષ્ટ્રની અંદર પાછું ગઠબંધનની અંદર જતા રહે, શું પરિસ્થિતિઓ, અને ખાસ કરીને સી આર પાટીલને લઈ ગયા છે તો ગુજરાતનો પણ એક માહોલ અત્યારે ગરમાયો છે કે ગુજરાતમાં કોણ, એ પણ એક સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. જળ મંત્રાલય આપ્યું છે સી આર પાટીલને. શું જોઈ રહ્યા છો કે બીજેપીની એક સ્ટ્રેટેજી પ્રમાણે જઈ રહી છે કે પછી આ સ્ટ્રેટેજી ક્યાંક બીજેપી કે એનડીએ બ્લોકને ઊંધી પડી શકે એમ છે? કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે પોતાની રીતે ડિસિઝન લેવામાં માહેર છે. શું સાથે મળીને આ ડિસિઝન થઈ રહ્યા છે કે પછી એક તરફા ડિસિઝન થઈ રહ્યા છે?
જો પહેલી વાત તો એ છે કે આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ તો આ આખો ઘટનાક્રમ છે આપણને સમજમાં આવી જશે.
જી
આપણે કોઈને ઘરે પણ લગ્ન હોય તો લગ્નમાં કોને કોને આમંત્રણ આપવું અને કેટલા પરિવારમાં કોને આમંત્રણ આપવું, સર્વે આખા પરિવારને આમંત્રણ આપવું કે પછી ઘરમાંથી એક જ જણને આપવું કે ઘરમાંથી બે જણને આપવું, એ બધું આપણે અરસપરસના વ્યવહાર ઉપર નિર્ભર કરતું હોય છે. એટલે આ જે મંત્રાલય બન્યું છે એ અરસપરસના વ્યવહાર ઉપર નિર્ભર કરે છે. એટલે તમે જુઓ, મજાની વાત એ છે કે જીતેનરામ માંઝી એના પક્ષના એક જ માત્ર સાંસદ છે, છતાંય એને કેબિનેટનો દરજ્જો મળ્યો છે. એના કારણે સાત સાંસદો ધરાવતા શિંદે શિવસેના એને અત્યારે વાંકવું પડ્યું છે. એને કીધું કે અમારે સાત છે તો તમે અમને કેબિનેટ નહીં ને જીતેનરામ માંઝીને કેમ? હવે તમે જુઓ કે નરેન્દ્ર મોદીની આ ગઠબંધન સરકાર હોવા છતાંય એનો એનું જે દબાણને વશ નહીં થવાનું એક કારણ છે એ ગઈકાલે આપણને સ્પષ્ટ દેખાઈ ગયું. એ કારણ એ રીતે દેખાયું કે સૌથી પહેલા સહયોગી પક્ષો છે એમાંથી જીતેનરામ માંઝીને એમણે બોલાવ્યા, એટલે એનો ક્રમ રાખ્યો. તો એ પછી લલનસિંહ જે આપણે કહેવાય છે બિહારમાં જનતા દળના રાજીવ રંજન, એ પછી ટીડીપીના આવ્યા, એ પછી બધા પછી આવ્યા, જયંત ચૌધરી તો પછી આવ્યા એકદમ છેલ્લે. તો આ પ્રકાર બતાવે છે કે અને એનસીપીએ પણ ગઈકાલે અજીત પવાર જૂથ અને એમાં જે પ્રફુલ્લ પટેલે કહ્યું કે અમે તો કેન્દ્રીય કેબિનેટનો દરજ્જો ભોગવી ચુક્યા હતા, તો અમને આ રાજ્ય કક્ષાનો દરજ્જો ન ખપે. તો એ ઠીક છે, હવે એને કઈ મહત્વ આપ્યું નથી, કારણ કે એને ખબર છે કે ક્યાં જવાના, કેસ તો હજુ ચાલુ જ છે. અને બીજું કે સરકાર તો મળવાની નથી મહારાષ્ટ્રમાં, અત્યારે જે છે એમાંથી એની હાથ ધોવા પડશે અને ચૂંટણી આવશે તો વળી પાછું તકલીફ પડશે, કારણ કે પછી એને જનતા સ્વીકારશે કે કેમ એ પ્રશ્ન આવીને ઉભો રહે છે. જેમ નીતિશ કુમારની સ્થિતિ થઈ એ જ સ્થિતિ પછી અજીત પવારની થાય એવી પૂરેપૂરી શક્યતા છે. એટલે આ બધા અત્યારે જેમ કે ને કે મારા ઘરના પાંચ લોકો તો આવશે જ તે, તમે કંકોત્રીમાં નામ લખજો, પેલા ટહુકો કરતા હોય છે કે મારા મામાના લગ્નમાં જરૂર આવજો.
જી
તો આવી સ્થિતિ બધા જ આગ્રહ રાખી રહ્યા છે, પરંતુ આ સ્થિતિ એ બતાવે છે. બીજું કે તમે આમાં જે આપણી સમક્ષ પ્રધાનોના નામ આવ્યા છે એમાં સૌથી પહેલું નામ છે રાજનાથસિંહ, એનું શપથ પણ પહેલા થયો, એટલે કેન્દ્રમાં કેબિનેટમાં નંબર ટુ રાજનાથસિંહ છે, પછી અમિત શાહ છે, પછી જયપ્રકાશ નડ્ડા છે, અરે નીતિન ગડકરી છે, પછી જયપ્રકાશ નડ્ડા છે અને પછી શિવરાજસિંહ ચૌહાણ છે.
જી
એટલે આ પણ ક્રમ બતાવે છે કે શિવરાજસિંહ ચૌહાણનું કદ કેટલું વધ્યું છે, મનોહર ખટ્ટરનું કદ કેટલું વધ્યું છે, એને ઉર્જા મંત્રાલય મળ્યું છે, શહેરી મંત્રાલય મળ્યું છે, શહેરી વિકાસ, તો એ પણ બતાવે છે. ને બીજું કે આપણે બધા ચર્ચા કરતા હતા કે મહત્વના જે ચાર મંત્રાલય છે એમાંથી કોઈ છે સહયોગી પક્ષને અપાશે, પરંતુ એવું પણ નથી થયું અને કોઈ કાળે એવું થાય નહીં, કારણ કે યુપીએ સરકારમાં બસો દસ એવી બેઠકો ધરાવતી હતી કોંગ્રેસ, ત્યારે પણ ચાર મંત્રાલય તો એ પોતાની પાસે જ રાખ્યા હતા અને કોઈ પણ કોઈ એવો પક્ષ મૂર્ખ જ હશે કે જે પોતાની પાસે આવા મંત્રાલય, અગત્યના મંત્રાલય ન રાખે. અને જ્યાં સુધી વાત છે ત્યાં સુધી અધ્યક્ષ પદની તો એક ભૂલ છે ભાજપે અગાઉ બે વાર કરી ચુક્યા છે.
બિલકુલ
એક તો જીએમસી બાલયોગીને ઓગણીસો અઠ્ઠાણુંમાં ટીડીપીના હતા એને અધ્યક્ષ બનાવેલા અને એક મતે અટલ બિહારી વાજપેયીની સરકાર હારી ગયેલી. બીજો કિસ્સો છે ઓગણીસો છન્નું નો ગુજરાતનો, જ્યારે વિપક્ષ ઉપાધ્યક્ષ પદ છે એ વિપક્ષના કોઈને અપાતું હતું અને ચંદુભાઈ ડાભી એને અપાયેલું ને એ સમયે શંકરસિંહ વાઘેલે બળવો કર્યો હતો અને એને માન્યતા આપી આપી દેવાઈને એમાં સુરેશ મહેતાની સરકાર ઉથલી ગઈ. એ પછીથી ક્યારેય ઉપાધ્યક્ષનું પદ છે વિપક્ષના કોઈ નેતાને ભાજપ આપતો નથી. એવી જ રીતે હવે અત્યારે પણ તમે જોશો કે લોકસભાના અધ્યક્ષનું પદ પણ એ કોઈ સહયોગી પક્ષને નહીં આપે.
બિલકુલ બિલકુલ પ્રશાંતભાઈ, જે રીતે સ્પીકર પદ ખૂબ મહત્વની વાત છે અને સ્પીકર પદને લઈને ચર્ચાઓ અત્યારે ચાલશે, અને જે રીતે વાત છે કે શિવરાજસિંહ ચૌહાણનું કદ વધ્યું છે એ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અને જ્યારે સંસદીય દળની બેઠક મળી, નીતિશ કુમારને શિવરાજસિંહ ચૌહાણ મળવા આવે છે ત્યારે એ હાથ નથી મિલાવતા, એ વિડીયો પણ છે અને એ વિડીયો પણ અત્યારે ક્યાંક સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો ક્યાંક તો અસમંજસ કે ક્યાંક તો પછી વિરોધાભાસ છે આ બંને ગઠબંધનની અંદર આ નેતાઓની, પણ શું પરિસ્થિતિ થશે? કારણ કે આવનારા દિવસમાં શું આ મંત્રીઓના પદોની અંદર ફેરબદલ થશે? અને જે રીતે જયવંતભાઈએ વાતચીત કરી કે કોઈ પણ સરકાર એવી હોય કે જે મહત્વના જે પદો હોય એ પોતાની પાસે ના રાખે અને ગઠબંધનની અંદર અન્ય પક્ષોને આપે, પણ વાત તો જયારે બેઠકો ચાલતી હતી ત્યારે ઈડી, સીબીઆઈ ની આ બધી વાત થતી હતી કે અન્ય પક્ષ પાસે પણ જશે.
હવે જે દિવસે પરિણામ આવ્યું અને સોળ ને બાર સાથે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ બહુ મોટા પિલ્લર બન્યા, ત્યારે એવું લાગતું હતું કે કંઈક ઉછાળા આવશે.
જી
પણ જે રીતે પહેલા જ દિવસે સમર્થન પત્ર આપી દેવું, નીતિશ કુમારે તો ક્યુરિયસલી કહી દીધું કે અગર આજ હો જાતા તો શપથવિધિ અચ્છા રહેતા, ફિર ભી આપ જબ બોલો તબ. અને ખાતાની ફાળવણી એટલે ટીડીપી અને જેડીયુ પાસે એવા કોઈ મોટા ખાતા છે નહીં, બધા મેજર એટલે ફર્સ્ટ ફાઈવ એ સિવાયના ઘણા સારા સારા બધા બીજેપી પાસે છે.
જી નહીં.
અને ટીડીપીના જે બે કેબિનેટ મંત્રીઓ અને જેડીયુના જે બે કેબિનેટ મંત્રી, બંનેને ખાતા ફળવાઈ ચૂક્યા છે. એટલે સ્પીકર માટે નવું નામ તો આવે નહીં, જે આવશે એ ભાજપના જ પેલામાંથી આવે. એટલે ક્યાંક એવી સમજાવટ ચોક્કસ થઈ ગઈ હશે અથવા કોઈક તો એવો બંધ રૂમમાં દંડો બતાવી દીધો છે કે જેનાથી આ લોકો પણ ડાયા રહે અને જે રીતે સમર્થન આપ્યું, જે રીતે કોઈ ઉછાળો ના આવ્યો, નહીતર તો વાટાઘાટો એટલો લાંબો ચાલત કે કદાચ આ શપથવિધિ બી એક્સટેન્ડ થાત અને ફાળવણીમાં પણ અસમંજસને બે ત્રણ દિવસ લાગી જાત. પણ આ ચોવીસ કલાક ભલે થોડું લેટ થયું છે આજે દર વખત કરતા, દર વખતે જ્યારે શપથવિધિ થાય એના લગભગ દસ પંદર કલાકમાં નામ જાહેર થઈ જતા હોય, પણ આ વખતે ચોવીસ કલાક લીધા. ચોવીસ કલાક પછી પણ ખાતા જે આયા છે એ ખાતા એટલે આ લોકોનું નેગોશિએશન કાં તો એ મેન્ટલી પ્રિપેર હતા કે રહેવું છે જ એનડીએમાં, આયા છે ત્યારથી જ નક્કી હોય કે જીતીએ હારીએ જીએંગે મરેંગે એનડીએ કે સાથ કરેંગે જો ભી કરેંગે વો, એવું માન્યતા રાખી અને આ લોકોએ બધી રીતે ડાયા ડમરા થઈને રહેવાનું પસંદ કર્યું હોય. જેને ઉછાળા હોય એવા એક સીટ વાળા પ્રફુલભાઈ પટેલ હવે કદાચ કશું જ મળ્યું નથી, કશું આપ્યું નથી, તો એક જ સીટ છે, એટલે એવો કઈ બહુ મોટો ઉછાળો ત્યાં વાગતો નથી, ગમે તે કરે ગમે તે બાજુ જાય તો. પણ મને લાગે છે કે બીજેપી અથવા તો ખાસ એકલા નરેન્દ્ર મોદી આ લોકોને કોઈક ને કોઈક રીતે સમજાવવામાં સફળ નીવડ્યા છે. એના બે કારણ છે કે એમનો રોડમેપ છે, મોદીની વિચારધારાથી તમે ઇમ્પ્રેસ થઈને આ બાજુ આવ્યા છો, તો એક જર્ની જે સ્ટાર્ટ થઈ છે બે હજાર ચૌદ થી ઓગણીસ, ઓગણીસ થી ચોવીસ, એટલે હવે ચોવીસ થી ઓગણત્રીસ ની જર્ની, એટલે મુખ્ય ખાતા, કારણ કે છે ને બહુ બધા જેને રિફોર્મ્સ જેને કહેવાય, રિફોર્મ એટલે એવા ચેન્જીસ કે અત્યારે એક એ ટુ બી પહોંચવું છે તો સ્પાઇક સાથે પહોંચીએ છીએ, પણ અમારે સ્ટ્રેટ લાઇનથી પહોંચાડવા છે. એ કદાચ વિઝન આ લોકોને બેસાડીને સમજાઈને આપવામાં આવ્યું હોય કે મહેરબાની કરીને આ જે ખાતા અમે જે વિચારી રહ્યા છે, માનો કે ગૃહ છે, તેમાં ઘણી બધી ચેન્જીસ, રિફોર્મ્સ એને કહેવાય કે મોડર્નાઇઝેશનથી માંડી, એની સિસ્ટમથી માંડી, એના ગવર્નન્સથી માંડી, એમાં ભરતીથી માંડી, ઘણું બધું એમને.
કરવું છે, એટલે મહેરબાની કરીને અમને આમાં ડિસ્ટર્બ ના કરો. એ જ રીતે ડિફેન્સમાં કોઈ જાતની ડિફેન્સની ખરીદી જોરદાર થઈ છે, ડિફેન્સના લોકોને સારી એવી સગવડો આપવામાં આવી છે, પહેલાનું ડિફેન્સ અત્યારનું ડિફેન્સ. એ જ રીતે ફાઇનાન્સની અંદર જીએસટી થી માંડી ટેક્સથી માંડી બીજા રિફોર્મ્સ આવે છે. તો કદાચ મને લાગે છે વિનંતીપૂર્વક એવું સમજાવવામાં આવ્યા હોય કે અમારી જે જર્ની ચાલુ છે એમાં હમણાં મહેરબાની કરીને કોઈ રૂકાવટ કે કોઈ ખાતા બદલી ને ચહેરા બદલીને એમાં ડિસ્ટર્બન્સ ન ક્રિએટ કરવામાં આવે, એવું સમજાવવામાં મને લાગે છે મોદી સાહેબ સફળ નીવડ્યા છે. નહીતર તો ખાતાની ફાળવણી આટલી જલ્દી આટલી માની જવું થાય નહીં. હવે આ સંઘ કાશીએ હવે પછી ખબર પડે ખાતા ફળવાઈ ગયા છે તો ખાતાને લઈને કોઈ ઉચાટ આવે છે, કોઈ નારાજગી આવે છે. બીજા બધા બરાબર છે, આરએલડી છે એટલે જયંત ચૌધરી માંડીને ચિરાગ પાસવાનથી માંડી એ લોકો બહુ ઊંચા નીચા ના થાય, અનુપ્રિયા પટેલ છે. પણ આ બે જણા વિશે ખાસ શું કહેવાય છે એ હવે પછી ખબર પડશે. પણ મને નથી લાગતું જે આટલે સુધી બધી પ્રોસેસ સ્મૂથ ગઈ અને બધું જ બહાર આવી ગયું, આખું લિસ્ટ બહાર આવી ગયું, ક્યાંય કોઈને સારા ખાતા મળ્યા જેડીયુ કે ટીડીપી માંથી, અને તેમ છતાં એ લોકો શાંત છે. એટલે એ લોકો કોઈક ને કોઈક ગરજથી બેઠા છે, એમની પોતાની એવી ગરજ છે.
જયંતભાઈ, જી જયંતભાઈ, શું લાગી રહ્યું છે? પ્રશાંતે વાત કરી કે અન્ય પક્ષો એમ જ વિચારીને બેઠા હશે કે ભાઈ એનડીએમાં રહેવું જ છે, ગઠબંધનમાં રહેવું છે, એ જ માઇન્ડસેટ છે કે પછી આના પાછળ ક્યાંક અત્યારે હવે સ્ટ્રેટેજીની તૈયારી થતી હશે, ક્યાંક બંધ બારણે કંઈક રંધાઈ રહ્યું હશે. ભલે અત્યારે ઉછાળો એકદમ નથી આવ્યો, પરંતુ આવનારા એક બે દિવસની અંદર ક્યાંક પાછું કોઈ રાજકારણ ગરમાય દિલ્હીની અંદર, શું લાગી રહ્યું છે?
પહેલી વાત તો એ છે કે આપણે જો જોઈએ નરેન્દ્ર મોદીની સરકારનો શપથવિધિનો ટ્રેન્ડ, તો શરૂઆતમાં આટલા બધા પ્રધાન છે ને શપથવિધિ થતા નતા. આ વખતે પહેલી વાર બોતેર પ્રધાનોના શપથવિધિ થયા, એટલે બોતેર સાંસદોએ પ્રધાન તરીકે શપથ લીધા. આ બહુ મોટી વાત છે.
જી
એટલે ક્લિયર ઇન his agenda, એને ફટાફટ કામ કરવા છે. એ પણ જાણે છે કે હવે એની પાસે એક રીતે જોઈએ તો જે હવે છેલ્લી ઇનિંગ છે એની, અથવા તો નીતિશ કુમારની પણ છેલ્લી ઇનિંગ છે, ચંદ્રબાબુની પણ છેલ્લી ઇનિંગ છે. નેવુંના દાયકાના જેટલા પણ રાજકારણીઓ છે, લાલુ પ્રસાદ યાદવ છે એ છેલ્લી ઇનિંગ છે, સોનિયા ગાંધીની છેલ્લી ઇનિંગ છે, મલ્લિકાર્જુન ખડગે તો રોતા રોતા કહી દીધું હતું કે ભાઈ તમે મને મત ન આપો તો કઈ નહીં, પણ મારી અર્થીમાં જરૂર આવજો અંતિમ ક્રિયામાં. તો આ જે બધા નેવુંના દાયકાના છે એમાં શરદ યાદવને એ બધા તો ગુજરી ગયા, શરદ પવાર છે એને ચૂંટણી લડી નથી, જયલલિતા છે નહીં, કરુણાનિધિ છે નહીં, તો એવા ઘણા બધા નેતાઓ છે એની હવે ઇનિંગ પૂરી થવા અથવા તો થઈ ગઈ છે ઓલરેડી.
જી
મુરલી મનોહર જોશી ને અડવાણીજી તો ઘણા વખત એને માર્ગદર્શક મંડળમાં મૂકી દેવામાં આવ્યા છે.
રૂપાણી અને નીતિન પટેલ પણ એક રીતે સાઇડલાઇન છે, સોરી. તો આ પ્રકારે પુરુષોત્તમ રૂપાલાનું પણ આપણે જોઈએ તો એને પ્રધાનમંત્રીમાં લેવામાં નથી આવ્યા, એનો કઈ રીતે ઉપયોગ થાય છે એ હવે જોવું રહેશે. કાં તો એ પોતે શાણપણમાં સમજી જાય છે કે પછી એને સંગઠનમાં લેવામાં આવે છે, એ પણ જોવાનું રહેશે. પરંતુ વાત એ છે કે આજે એક સમાચાર એવા આવ્યા છે, મને લાગે છે જીતેન્દ્ર માંઝીના એણે કીધું છે કે તમે, અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે અઠવાડિયાના જે સાત દિવસો હોય છે એમાં પહેલા ચાર દિવસ સોમ, મંગળ, બુધ, ગુરુ એ ક્યાંય ઓફિસ છોડીને જતા નહીં, એ સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે. અને આપણે ચૂંટણી પહેલા પણ જોયું હતું કે એમણે એકસો પચીસ દિવસનો રોડ મેપ તૈયાર રાખ્યો હતો. તો એને જ્યારે તમારે અમલ કરવાનો હોય અને એમાં પણ સહયોગી પક્ષો તમારી સાથે હોય તો બહુ ક્લિયર કટ વાત છે કે મંત્રીઓએ કામ કરવું પડશે, ટાસ્ક આપી દેવામાં આવ્યા છે બધાને, જે કઈ કામો છે બુલેટ ટ્રેનથી માંડીને એને આપણા અર્થતંત્રને ત્રીજા સ્થાન ઉપર મૂકવું હોય તો એ બધા કામો છે ફટાફટ તમારે કરવા પડશે ને એક છાપ પણ ઉપસાવી પડે ને કે ભાઈ ના ના એ જ મોદી છે, એ જ પેલા કડક નિર્ણય લેવાવાળા મોદી છે.
બિલકુલ
એટલે એ વાત સ્પષ્ટ છે.
બિલકુલ
બીજું તમે જે કીધું ને કે ભાઈ આમાંથી ઊંચા નીચા થશે કે નહીં, તો મને લાગે છે કે જો અત્યારના તબક્કે જોઈએ તો ઊંચા નીચા થવાનું કોઈ કારણ નથી. એટલા માટે કારણ કે નીતિશ કુમાર જાણે છે કે લાલુ પ્રસાદ યાદવ સાથેનો ક્યારેય બહુમાં મેળ પડતો નથી. જ્યારે જ્યારે તેજસ્વી યાદવ એને ગણકારતા નથી. જ્યારે ભાજપમાં તો એવું છે કે સુશીલ કુમાર મોદી અત્યાર સુધી હતા તો નાના ભાઈ લક્ષ્મણની જેમ સાથે રહેતા હતા, અને એના કારણે આ જે તમે જુઓ કે બિહારમાં રાષ્ટ્રીય જનતા દળનો સફાયો થઈ ગયો અને મોદીના કારણે પણ નીતિશ કુમાર તરી ગયા છે. એટલે વિધાનસભામાં પણ ભાજપ છે મોટો પક્ષ છે, એટલે જો ભાજપના હાથમાં સંપૂર્ણપણે શાસન ન આપવું હોય તો નીતિશ કુમારને છૂટ એ ભાજપ વગર ચાલે એમ નથી. એવું જ ટીડીપી નું છે. તમે જો કે તેલંગાણાની જે ચૂંટણી એની પહેલા થઈ ત્યારે ટીડીપી સાથે કોંગ્રેસે ગઠબંધન કર્યું હતું, તો એ બંનેને સફાયો થઈ ગયો હતો, કેસીઆર જીતીને આવ્યા હતા, પરંતુ એના કારણે પછી ચંદ્રબાબુને પણ જેલમાં જવું પડ્યું અને એમાંથી બેઠા થઈને પાછા આવ્યા છે.
જી
એટલે એ પણ જાણે છે કે ભાઈ આપણે કેન્દ્ર તરફથી પણ મદદ મળતી હોય તો પછી શાસન રહેવું બહુ જરૂરી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. अजय जी, अजय जी लास्ट साठ सेकंड है। अजय जी लास्ट सिक्सटी सेकंड में ये बताइए कि जैसे कि एक एक ये चौंकावना ये किस्सा था रवनीत सिंह का, ये चौंकावना रहा था कि जीते भी नहीं और उनको मिनिस्ट्री मिल रही है, तो इसके पीछे गेम क्या की? पंजाब के अंदर एक पॉजिटिविटी लानी है भारतीय जनता पार्टी की और कास्ट बेस भी सबको रिझाने की कोशिश की है इसमें।
नहीं, निश्चित तौर से आप बिल्कुल ठीक कह रहे हैं। रणवीर सिंह सिद्धू जी को पंजाब में इसलिए लाया गया है कि पंजाब में भारतीय जनता पार्टी का जनाधार मजबूत हो सके। वो चुनाव हारने के बावजूद भी उनके मंत्री बनाया गया है। और ठीक इसी तरह से उत्तर प्रदेश में जो दस मंत्री बनाए गए हैं उसका भी कई कारण है। आपको मालूम होगा कि मायावती ने अपने वोट कैडर को खींचने में कमजोरी दिखाई है, जिसका कारण है कि बहुत से ऐसे प्रत्याशियों का वोट की बढ़ोतरी हो गई और वहां पर भारतीय जनता पार्टी की हार हुई।
जी
आज आप देखिए, अगर आप महिला कैंडिडेट भी मानेंगे तो ऐसी स्थिति में भी निश्चित तौर से कई जगह जो बसपा का जो वोट बसपा को चला गया, जिसकी वजह से भारतीय जनता पार्टी की जीत हो गई है, वहां बसपा ने भी कमजोरी दिखाई है और इसीलिए जो है पंजाब और हरियाणा, उत्तर प्रदेश, बिहार, झारखंड में अच्छे मंत्रियों को दिया गया।
जी और एक एक एक, एक चीज एक चीज अजय जी, एक चीज एक चीज कि जैसे कि बात करें कि जो रिजल्ट आया, रिजल्ट के आने के बाद दिल्ली कार्यालय में भाजपा हेडक्वार्टर में जब मोदी जी ने भाषण दिया था तब एनडीए की बात हुई थी। एनडीए उन्होंने शब्द बहुत यूज किया इस बार, भारतीय जनता पार्टी नहीं सिर्फ एनडीए ज्यादातर यूज किया। पर क्या लगता है कि पीएम बनने के बाद अब सिर्फ बीजेपी ओरिएंटेड रहेगा कि फिर एनडीए भी बनेगा साथ में, एनडीए भी चलेगा साथ में?
नहीं, निश्चित तौर से एनडीए चलेगा, क्योंकि आपने देखा होगा बीच में एक हवा उड़ी थी जिसमें जेपी नड्डा जी के शब्द आगे थे कि आरएसएस हमारे साथ नहीं भी रहेगा तो भी हम बीजेपी वाले आगे बढ़ जाएंगे।
जी
और मेरा जहां तक मानना है कि भारत देश में आरएसएस ही ऐसी संस्था है, आरएसएस ही ऐसा संघ है जो भारतीय जनता पार्टी को मजबूती देता है और आरएसएस के लोग ही हैं जो भारत देश में फैले हुए हैं, जिनकी कई विंग है और जो भारतीय जनता पार्टी के समर्थन में, तभी भारतीय जनता पार्टी आज आगे बढ़ रही है। ऐसा बिल्कुल नहीं कहा जा सकता कि भारतीय जनता पार्टी आज एनडीए के साथ एनडीए बनकर नहीं रहना चाहती।
बिल्कुल बिल्कुल બિલકુલ બિલકુલ. તો જે રીતે દર્શક મિત્રો વાત છે કે મંત્રી પદો કે મંત્રાલયો ફળવાયા છે, પરંતુ એને લઈને જે મહત્વની વાતો એ છે કે આખરે ક્યાંક બંધ બારણે એવી વાતચીતો થઈ ગઈ છે, ક્યાંક બંધ બારણે જે રીતે પ્રશાંતભાઈએ વાતચીત કરી કે બંધ બારણે ક્યાંક ડીલો થઈ ચૂકી છે કે તમને આટલા આટલા મંત્રી પદો મળશે ને હવે આની અંદર અવાજ નથી ઉઠાવવાના. આના આવનારા દિવસોની અંદર જેડીયુ હોય કે પછી ટીડીપી હોય કે કોઈ અવાજ ઉઠે છે તો ખબર પડશે, પરંતુ જે મહત્વના મંત્રાલયો છે બીજેપીએ પોતાની પાસે જ રાખ્યા છે એ સ્પષ્ટ બતાવે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એનો મેજિક એનડીએની અંદર ચલાવ્યો છે ને એ દેખાય છે કે હજુ સુધી કોઈ વિરોધનો સૂર નથી ઉઠી રહ્યો. આપણી સાથે જોડાયા પ્રશાંતભાઈ, અજય તિવારી અને જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાયા, ત્રણેય અમારી સાથે જોડાયા. દર્શક મિત્રો માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Lokmanchની આ મહત્વની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.